નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર gujaratના તમામ જિલ્લા અને તાલુકાના જીરુના ભાવ આજે શું રહેલા છે, આજની તારીખની વાત કરીએ તો કે 13/3/2025 જીરુના બજાર ભાવ લેવાના છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે રાજકોટ 3500થી 4000 પૂરા, જેતપુર 3500થી 3890, બોટાદ 3450થી 4015 રૂપિયા, વાંકાનેર 3300થી 3950 રૂપિયા, અમરેલી 2400થી 3975 રૂપિયા, જસદણ 3250થી 3950 રૂપિયા, કાલાવાડ 3000થી 3815 રૂપિયા, જામજોધપુર 3300થી 3890 રૂપિયા, જામનગર 2525થી 3855 રૂપિયા, મહુવા 1130થી 1537 રૂપિયા, જુનાગઢ 3300થી 3830 રૂપિયા, સાવરકુંડલા 3600થી 4260 રૂપિયા, તળાજા 3300થી 3900 પૂરા, મોરબી 3350થી 3904 રૂપિયા, રાજુલા 3660થી 3890 રૂપિયા, બાબરા 3285થી 3895 રૂપિયા, ઉપલેટા 3550થી 3844 રૂપિયા, ધોરાજી 3676થી 3551 રૂપિયા, પોરબંદર 3600થી 3775 રૂપિયા, જામખંભાળિયા 3650થી 3900 પૂરા, ધ્રોલ 3520થી 3860 રૂપિયા, માંડલ 3500થી 4000 પૂરા, ભચાઉ 3350થી 3850 રૂપિયા, હળવદ 3601થી 4010 રૂપિયા પૂરા, હારીજ 3520થી 4125, પાટણ 3100થી 3111થી 4261 રૂપિયા, થરા 1235થી 1277 રૂપિયા, બેચરાજી 3100થી 3300 પૂરા, થરાદ 3120થી 4221 રૂપિયા, સમી 3500થી 4000 પૂરા, વારાહી 3400થી 4502 રૂપિયા પૂરા. તો ખેડૂત મિત્રો, આ હતા gujaratના તારીખ 13/3/2025 gujaratના તમામ તાલુકા તેમજ જિલ્લાના બજાર ભાવ જીરુના શું શું રહેલા છે તે વિશે સંપૂર્ણ માહિતી લીધી. અને ખેડૂત મિત્રો, આ આપણે બજાર ભાવ ખેડૂતનું એકમાત્ર દૈનિક પત્ર એટલે કે કૃષિ પ્રભાતમાંથી લીધેલું છે. તો ખેડૂત મિત્રો, 100% સાચા એવા માહિતી લેવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.